નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, હવામાન વિભાગે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી અને મિત્રો, આજે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? તો મિત્રો, વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવા છે, સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો હાલ મિત્રો, આગામી 24થી 48 કલાકની અંદર મિત્રો, ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલ મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી 3 દિવસ રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલ મિત્રો, નવરાત્રિની વરસાદને લઈને સૌથી મોટી અપડેટ અને મિત્રો, આગામી 12થી 24 કલાકની અંદર આ વિસ્તારોની અંદર પડશે વરસાદ. તો મિત્રો, હવે આપણે જો વાત કરીએ વરસાદની તો ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે. એવામાં હજુ પણ મિત્રો, અમુક દિવસોની અંદર અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, આપણે વાત કરીએ તો 3 ઓક્ટોબરથી લઈને 12 ઓક્ટોબર દરમિયાન વરસાદી ઝાપટા સ્વરૂપે અથવા તો છૂટોછવાયો વરસાદ અથવા તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ મિત્રો, જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો હવે તાપમાનમાં પણ ઓછા વધા અંશે વધારો પણ જોવા મળી શકે છે, જે હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે બીજી બાજુ મિત્રો, એકંદરે પવન પણ ફૂંકાવાની શક્યતાઓ જે છે એ પણ હાલ જણાઈ રહી છે. તો બીજી બાજુ મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર પણ મિત્રો, લો પ્રેશર સિસ્ટમ બનવા જશે, જે ઓક્ટોબર મહિનાની અંદર લો પ્રેશર બનશે અને તે મિત્રો, ડિપ્રેશન તેમજ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે કે નહીં તેના વિશે પણ મિત્રો, જેમ સંપૂર્ણ નવી અપડેટ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. બીજી બાજુ મિત્રો, તારીખ 18, 19 અને 20 ઓક્ટોબર દરમિયાન એક નવું લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ શકે છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે હાલની જો આપણે મિત્રો વાત કરીએ તો હવે ચોમાસું વિદાય લઈ રહ્યું છે, એવામાં આગામી 24 કલાક દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની હાલ શક્યતાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, અરબી સમુદ્રની અંદર તેમજ બંગાળની ખાડીની અંદર મિત્રો, નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે, જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તેમજ આવો સાથ સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.